મોરબીના મચ્છુ 2 ડેમને રિપેરિંગ અને ગેટ બદલવાની કામગીરી કરવાની હોવાથી આજે મચ્છુ 2 ડેમના 2 દરવાજા 2 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું છે. 1,300 ક્યુસેકથી લઈને 3,500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. મોરબી તાલુકાના 20 ગામ અને માળિયા તાલુકાના 9 ગામોને એલર્ટ કરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં કુલ 29 ગામોને એલર્ટ કરીને સૂચનાઓ આપવામાં આવી છે. નદીના પટમાં અવરજવર ન કરવા અને માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા તેમજ ઢોર ઢાંકરને નદીના પટમાં ન જવા દેવા મચ્છુ 2 ડેમના સિંચાઈ પેટા વિભાગના મોરબીના કાર્યપાલક ઇજનેરે સાવચેત રહેવા જણાવ્યું છે.
આ પાણી છોડવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેના ડેમના કુલ 2 દરવાજા 2 ફૂટ જેટલા ખોલી 1,300 ક્યુસેક પાણી છોડી અને શરૂઆત કરી. તબક્કાવાર રીતે 3,500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે. અને હાલ એ જે બાબતે નીચાણના બધા મોરબી તથા માળિયા તાલુકાના 29 જેટલા ગામડાઓને ચેતવણી આપવામાં આવેલ છે. અને મચ્છુના 2ના પાણી છોડ્યા બાદ મચ્છુ 3નું પણ પાણી આ રીતે છોડવામાં આવશે, ચાલુ થઈ ગયું છે એનું, જેની કામગીરી હાલ ચાલુ છે.